પીપળાતામાં એક જ ગટર લઈને ત્રણ વાર ગ્રાન્ટ મંજૂર કરાઈ અને આચરી ગેરરીતિ પીપળાતામાં ગામના ડેપ્યુટી સરપંચનો આક્ષેપ ઉચ્ચ અધિકારીઓને પુરાવા સાથે કરાય ફરિયાદ પાંચસો મીટરના રસ્તા પર બાજુમાં ડ્રેનેજ લાઇન નાખવામાં આવી છે જે ડ્રેનેજ લાઇનમાં ત્રણ વખત જુદી જુદી નાણાકીય ભંડોળમાંથી ગ્રાન્ટ મંજૂર કરી છે હિના ટ્રેડર્સ નામની એજન્સીને કામ આપી ગ્રાન્ટ મંજૂર કરી ગેરરીતિ આચરતી હોવાની ફરિયાદ નોંધાઈ છે હિના ટ્રેડર્સના માલિક ઈશ્વરભાઈ પરમાર જે તાલુકા પંચાયતના સભ્ય છે પોતાના દીકરીને નામે ચલાવે છે એજન્સી આ ગ્રાન્ટમાં સ્મશાનથી મુખ્ય તળાવ સુધીનું કામ દર્શાવવામાં આવ્યું છે રૂપિયા બે લાખ એસી હજારની ગ્રાન્ટ પચાવી ગેરરીતે આચરી હોવાનું ડેપ્યુટી સરપંચનો આક્ષેપ છે તલાટી અને ગામના સરપંચે નાણાંકીય ભંડોળ ફાળવી નાણાં શેરવી લીધા હોવાનો આક્ષેપ કર્યો છે જોકે આ મામલે ગામના સરપંચ અને તલાટીએ આક્ષેપોને ખોટા પુરવાર સાબિત કર્યા છે આ મામલે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓને તપાસ સોંપી હોવાનું જાણવા મળ્યું છે ઉચ્ચ અધિકારીઓ દ્વારા સમગ્ર મામલે આપ્યા તપાસના આદેશ આશિષ મહેતા નડિયાદ જી તમારું નામ પરિચય અને શું રજૂઆત છે તમારી સાથે મારું નામ આશિષ કુમાર મોહનભાઈ પરમાર પીપળાદા ગામનો સરપંચ છું અમારા ડેપ્યુટી સરપંચે જે હિના ટ્રેડર્સ પર આક્ષેપો કર્યા છે એ તદ્દન ખોટા છે બરાબર એમને એજન્સી જોડે પ્રોબ્લેમ છે અને પંચાયત ને તલાટી નું નામ લઈને ખોટા આક્ષેપો કરી રહ્યા છે અમારા કાર્યકાળમાં જે ગટર પાસ પાસ થઈ હતી એ ત્યાં તમે જોઈ શકો છો બરાબર બે ભાગમાં આપણે કરાયેલી છે અને કામ પણ થયેલું છે પહેલા ચાર લાખ ની થયેલી પછી બે એસીની ની કરેલી છે અને એ પણ આપણે ત્યાં આગળ જે પાણી ભરાયા એ પછી એ કામ આપણે લીધેલું છે ડેપ્યુટી સરપંચે પણ જોયેલું છે બરાબર

ના એ ખોટી વાત છે આંગણવાડી થી લઈને ત્રણ વાર બિલ એવા કોઈ પાસ થયેલા નથી ફાઇલ પણ આપણે રેડી કરેલી છે અને એમણે જે આક્ષેપો કર્યા તે પછી અગાઉ અધિકારી પણ તપાસમાં આવેલા ડેપ્યુટી સરપંચ હાજર પણ હતા અને જયારે પંચકાશ કરવાનું થયું તો એવા આક્ષેપો એન્જિનિયર પર કરવા માંડ્યા કે ભાઈ આ તમે ખોટું કરી રહ્યા છો આ બધું ખોટું માપ લીધું છે હું કહું એવી રીતે કેમ ના માપો તો એ થોડા ટેકનિશિયન કે એન્જિનિયર છે બરાબર એટલે એ રીતના આક્ષેપો કરીને એમણે કોઈમાં સહી નથી કરી હું આગળ जाऊ છું આ છે એવા બアナને આક્ષેપબાજી કરી રહ્યા છે એમને મુદ્દે એવું છે કે તમે હિના ટ્રેડર્સ ને કોન્ટ્રાક્ટ ના આપશો કે આ એજન્સી ને તમે આથી દૂર કરો એવું તો શું છે આ હિના એજન્સીમાં કે જે આક્ષેપો કરી રહ્યા છે એ તો એમનો અંદર અંદરનો પ્રોબ્લેમ છે જી તમારું નામ ભરી છે અને શું લદુ વાત છે શું કહેવું આ નામ છે આપ કઈ પરમાલા તલાડી કમંત્રી બીપડાતા હવે જે રજૂઆત છે એ ડેપ્યુટી સરપંચ તરફથી એવી છે કે જે તમે કહ્યું મુજબ કે ગટર છે એ ત્રણ વાર એકની એક થઈ છે ખરેખર એ ત્રણેય વાર અલગ થઈ છે પહેલા જૂની થઈ હતી એ નાના નળ હતા પછી એ કાઢીને અત્યારે તમે સ્થળ ઉપર એ નાના નળ જોઈ શકો કાઢેલા છે અને પછી બે ભાગમાં કામ થયેલું છે એની બે એની ફાઇલો અલગ છે એની કમ્પ્લીશન સર્ટિ બધું આપણી પાસે અવેલેબલ છે અને એન્જિનિયર આઈને એમણે માપ પણ લીધેલું છે ડેપ્યુટી સરપંચનો આક્ષેપ છે કે તમે એક જ પાઇપને ત્રણ વાર દર્શાવી અને ખોટા બિલ રજૂ કરી અને તેને પાસ કરાયા એ એમનો આક્ષેપ તદ્દન ખોટો અને પાયાવિહોણો છે કેમ કે એ વસ્તુ જ ખોટી છે જે વખતે મેં તમને કહ્યું એમ કે એ વખતે જે તે સમયે નાના નળ હતા એ નાના નળ અત્યારે કાઢી નાખેલા બી ત્યાં પડ્યા છે તમે જોઈ શકો ત્યાં સ્થળ ઉપર અને અત્યારે અત્યારે જે થાય એ બે ભાગમાં થયેલી છે એ નાના નળ નાખીને અત્યારે મોટી પાઇપો મોટી પાઇપલાઇનથી એનું કારણ શું

શું રજૂઆત છે અમારી રજૂઆત એ છે કે વિકાસના કામમાં આ લોકો એક હિના કન્ટ્રાક્ટર દ્વારા આ લોકોએ ઊંચા પદ કરી છે નાણાની એમાં એવું છે કે પીપળાતા ગામે આંગણવાડી થી મુખ્ય તળાવ સુધી અને સ્મશાન આ લોકોએ બતાવ્યું છે એમાં રકમ બે લાખ ને એસી ની છે પણ આ જગ્યા ઓલરેડી પહેલા કામ થયેલું છે અને બારના જીઓ ટેકિંગ ખોટા ચોટાડીને આ લોકોએ નાણાંની ઊંચા પદ કરેલી છે કઈ બાબત નું કામ છે આ પંદરમી નાણા નું કામ છે ગટર યોજના છે શું છે આમાં આ ડ્રેનેજ ગટર લાઈન છે કેટલી વખત બનાવતો કે એક જ જગ્યાના નામ ત્રણ વાર આ લોકો કર્યા છે આંગણવાડી થી સ્મશાન બતાવે છે સ્મશાન થી મુખ્ય તળાવ કરી અને આ લોકોએ એસ્ટીમેટમાં ગોટાળા કરી અને નાણાની ઉજાપત કરી છે ધારાસભ્યશ્રી સંસદ સભ્ય શ્રી તાલુકા વિકાસ અધિકારીને ને માં અરજી કરેલી છે કોના કોના વિરોધમાં તમે અરજી કરેલી મેં જે આ હિના એજન્સી છે હિના નાણાની જે તે તાલુકા પંચાયતના અધિકારીઓ એન્જિનિયરો છે તો આ કેવી રીતે ઊંચા પથ કરે છે મેં લખીને જાણ કરી છે કેટલા રૂપિયાની રકમ બે લાખ એસી હજારની આસપાસ છે આ રકમ